આ તકે સેના ખાડી બ્રિજનું નિરીક્ષણ કરી મંત્રીએ જણાવ્યું હતું ઇલેક્ટ્રિક લાઇન તેમજ ગેસ લાઇન શિફ્ટિંગ જેવી સમસ્યાઓનું નિવારણ કરી કામ આગળ વધારવામાં આવ્યું છે હાલ પૂરતું પુલ પણ લાઇટ પોલ્સના સ્થાને હાઇમ્સ મૂકવામાં આવ્યા છે નજીકના દિવસોમાં આ પુલ વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકવામાં આવશે અને લોકોને પણ ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ આવશે ઓલપાડ ટાઉનની અંદર વર્ષોથી જે ટ્રાફિકનો પ્રશ્ન હતો એ પ્રશ્ન કરવા માટે ગુજરાત સરકારે ઓલપાડ થી કિમસુદન રસ્તો વાઇડિંગ કરવાની મંજૂરી આપી હતી પરંતુ એ પહેલા મંજૂરી આપી હતી તે ઓલપાડ બજારમાં થઈને રોડ જતો હતો એના કારણે બધી દુકાનો તૂટતી હતી અહીંયાના વેપારી મંડળના સૌ વેપારી લોકોએ રજૂઆત કરી વર્ષોથી આ ઓલપાર જૂનું પારંપરિક બજાર કહેવાય એ તૂટી તૂટવા ના દેવા માટે લોકો રજૂઆત કરી એટલા માટે અમે એક બીજો ઓપ્શન બાયપાસ રસનો ઓપ્શન થયો જેમાં લોકોની જમીન પણ જટી નથી એ રસનો ઓપ્શન કરીને અમે આ બાયપાસ રોડ તૈયાર કર્યો છે એમાં થોડી અડચણો આપ્યા અડચણો દૂર થઈ છે આજે અમે લોકોએ તમામ અધિકારી તમામ વિભાગના અધિકારીઓને જ્યાં જ્યાં કંઈ નાના મોટા પ્રશ્નો હોય એ પ્રશ્નો હલ કરવા માટે એક મિટિંગ રાખી હતી અને જલ્દી જલ્દી આ લોકોને રસ્તો અર્પણ થઈ જાય એના માટે આજે અમે અહીંયા બધા જ વિભાગો સાથે મિટિંગ કરીને આ રસ્તો અર્પણ કરવા માટે અમે આજે એક સંયુક્ત મિટિંગ રાખી હતી સમસ્યાથી એ સમસ્યાનું સમાધાન થઈ ગયું એ કોર્ટની મેટર મેટર હતી પણ એનો પણ નિકાલ આવી ગયો છે એના માટે આજે રસ્તો ખુલ્લો થઈ ગયો છે રિપોર્ટર કિસ્ના સોની જન ન્યૂઝ કવરેજ